બનાસકાંઠામાં પાલનપુર આબુ હાઈવે આવેલ સધી દૂધ ડેરીમાં શંકાસ્પદ નકલી દૂધ બાદ હવે કાણોદરમાં શ્રીમૂલ ડેરી અને નમસ્તે ફૂડ પ્રોડક્ટમાં રેડ કરી અખાદ્ય જથ્થો સીઝ કરાયો છે. શંકાસ્પદ ઘીનો 8200 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો છે. બંને પેઢીમાં મળી 53 લાખની કિંમતનો શંકાસ્પદ ઘી સીઝ કરાયો છે. બનાસકાંઠાના કાણોદર ખાતે શ્રીમૂલ ડેરીમાં તપાસ કરતા શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો હતો. પેઢીના માલિક વિપુલભાઈ રાવલની હાજરીમાં પૃથ્થકરણ માટે શ્રીમૂલ ઘીના 3 નમૂના લેવામાં આવ્યા હતા, જ્યારે બાકીનો રૂપિયા 41.86 લાખ કિંમતનો 6354 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેવી જ રીતે કાણોદર ખાતે નમસ્તે ફ્રૂટ પ્રોડક્ટ્સમાં રેડ કરતા ત્યાં પણ શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો, તેમજ પેઢીના માલિક વગર પરવાને ઘીનું ઉત્પાદન કરતા હોવાનું જણાવ્યું હતું. પેઢીના માલિક ફિરોઝ હૈદર અદારિયાની હાજરીમાં નમસ્તે ઘીના 6 નમૂના લેવામાં આવ્યા હતા, જ્યારે બાકીનો રૂપિયા 10.82 લાખની કિંમતનો 1754 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોવાથી લીધેલા નમૂનાનો પૃથ્થકરણ અહેવાલ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.